જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે સનાળી ગામે આવ્યા છીએ અને સનાળી ગામના ખેડૂતે છે ને આપણે ગ્રીન ઇન્ડિયા ખાતર આપ્યું છે. ગ્રીન ઇન્ડિયા ખાતર આમ તો એની ખરેખર પાયામાં તો નહોતું આપ્યું, પરંતુ એની છે ને આપણને આ ખબર પડી એને કે ગ્રીન ઇન્ડિયા ખાતર આવું આવે છે ને મારે ટ્રાય કરવી. એટલે એની તમે કેટલા વીઘામાં ટ્રાય કરી? સાત વીઘામાં.
સાત વાગે.
ઓકે, સાત વીઘામાં એની ટ્રાય કરી છે. તો આપણે ખેડૂત પાસેથી જ બધી માહિતી લઈએ કે તમે ટ્રાય કરી અને મારા અંદાજે ખેડૂતે એક કે બે વીઘા જગ્યા છોડી દીધી છે, એ બેનો ડિફરન્સ શું છે એ ખેડૂત પાસે માહિતી લઈએ. તમારું ગામ કયો?
સનાળી, કુકાવાવ.
તાલુકો? તમારો મોબાઈલ નંબર?
અઠાણું સાત પંચાણું ઓગણસાઠ ત્રણ પંચાણું.
ઓકે, હવે મિત્રો આ જે ખેડૂત છે એની સાત વીઘા મગફળીમાં ગ્રીન ઇન્ડિયા ખાતરનો વપરાશ ટૂંકમાં ડોઝ ખાતર આપી અને કર્યો છે. અને અમે એને સલાહ આપી હતી કે તમે ખાતર પલાળી અને એની સાથે સાત દિવસ પછી ગોળ અને દૂધનું, ગોળ અને ગૌમૂત્રનું દ્રાવણ મિક્સ કરીને છાંટજો. એ ખેડૂતે કર્યું નથી, છતાંય ખાલી એની ગ્રીન ઇન્ડિયા છાંટ્યું છે. તો ગ્રીન ઇન્ડિયા ખાતર જે આપ્યું છે એ અને જેમાં નથી આપ્યું એ તમને કેટલો ફરક લાગે છે? આ મગફળી તમારી અને આ મગફળી તમારું એક જ ખેતર, એક જ જગ્યા,
હા, એ તો ફેર જ દેખાય છે.
કેટલો કેટલો ફેર દેખાય?
એ આમ કલરમાં ફેર દેખાય છે અને ઊંચાઈમાં ફેર દેખાય.
ઊંચાઈમાં ફેર દેખાય છે. આના કરતા પચીસ ટકા સારી મગફળી વધારે દેખાય છે ને?
હા,
બાબા, તમે તો પાડોશી ખેડૂત છો, તમે તો અમે ટૂંકમાં અમે અહીંયા મુલાકાતે આવ્યા ને તમે આવ્યા, આ બે મગફળીમાં તમને શું ફેર દેખાય?
ફેર દેખાય, થોડોક દેખાય.
કેટલો દેખાય? હે,
આ ઓલી કઠારી, આ નીચે.
આ કાઠારી છે, આ નીચી છે, બરાબર. આમ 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 હરંગાઈમાં નજર કરો જોઈએ.
બરોબર, હરખું છે, હરખી.
હે, બરાબર. હવે મિત્રો આ મગફળી, ભરતભાઈ તમે આમ આમ ફરી અને આખો વિડીયો વ્યવસ્થિત ઉતાર લ્યો. હવે મિત્રો આ છે ને વચ્ચે જે પારી દેખાય ને પારી, એ પારીથી આ સાઈડ અને જમણી સાઈડ અને ડાબી સાઈડ બે જોઈ લ્યો, પચીસ ટકાનો ફરક છે માત્ર ને માત્ર. હજી તો વીઘે દસ કિલા નથી ભાઈ, ભાઈ આઠ કિલા જેવું જ નાખ્યું છે.
આઠ કિલા જેવું છે.
તો આઠ કિલા નહીં, ખરેખર તો દસ કિલા નાખવાનું હોય, પણ છતાંય તમે એનો ફરક જોવો. હવે એ સિવાયનો ફરક હું તમને બીજો બતાવું. હવે લાવો અહીંયા. હવે આ છોડવો રહ્યો છે, આ છોડવો એ આપણે ગ્રીન ઇન્ડિયા ખાતર તમે વાપર્યું એમાંથી ઉપાડ્યો. બરાબર ભાઈ, આ છોડનું એકદમ વ્યવસ્થિત શૂટિંગ કરો. એની અંદર તમે ફૂલ જો, પ્રમાણમાં ફૂલ કેટલા પ્રમાણમાં છે, એની આ થડની મજબૂતાઈ જોવ, બરાબર. અને આ જોવ, ફૂલ જોવ તમે એના આ સ્થળની આસપાસના. અને આ છોડવો છે એ આપણે જેમાં ગ્રીન ઇન્ડિયા નથી આપ્યું ને એમાંથી ઉપાડ્યો છે, એના ફ્લાવરિંગ જોવ તમે.
આમાં કેટલા ટકાનો ફેર છે આ બે છોડવામાં? આમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું છે,
એ તો બેમાં ફેર જ દેખાય છે.
આમાં ગ્રીન ઇન્ડિયા ખાતર આપેલું છે, આમાં નથી આપેલું. આમાં તમને ફૂલમાં અને છોડમાં કેટલો ફરક દેખાય? એની પાડુમાં તમને કેટલો ફરક દેખાય?
ફૂલમાં દેખાય છે, જેથી મૂળ હોય ને મૂળમાં ફેર દેખાય.
હા,
આના મૂળિયા લાંબા ને હારા છે અને આમ બે મૂળિયા છે આમાં, એટલો ફરક દેખાય.
ઓકે. તો મિત્રો, કુકાવાવ તાલુકો ને, કુકાવાવ તાલુકાના સનાળી ગામના આસપાસના વિસ્તારોમાં કોઈને ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવું હોય, ખેડૂતનો અભિપ્રાય તમે લો.
હા, કુકાવાવ.
ખેડૂતનો અભિપ્રાય લીધા પછી તમને એમ લાગે કે ના ના વાત યોગ્ય છે અને મારે વાપરવું છે, તો તમે ખેડૂતનો મોબાઈલ નંબર અમે વિડીયોમાં આપશું, ખેડૂતનો કોન્ટેક્ટ કરજો. અને ખાતર મેળવવા માટે છનાળી ગામના છે અરવિંદભાઈ. અરવિંદભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
અઠ્ઠાણું સાત છન્નું ત્રિપલ જીરો એકાણું.
ટ્રિપલ જીરો એકાણું. ઓકે, તમારું આખું નામ બોલો.
અરવિંદભાઈ ગોરધનભાઈ મુંજપરા.
તો અરવિંદભાઈનો કોન્ટેક્ટ કરી અને ખાતર મેળવી લ્યો અને ખાતર વાવો અને ઝેર મુક્ત ખેતી કરો.